હવે સમાચાર વિગતવાર. ઔદ્યોગિક નગરી ભરૂચ જિલ્લાના દહેજ સેઝ 1માં 2014થી શિવા ફાર્મા કેમિકલ કાર્યરત છે. વડોદરા હેડક્વાર્ટર ધરાવતી અને 22 દેશોમાં નિકાસ કરતી કંપની એસિડ એલ્કલાઇન ક્લોરાઇડનું દહેજમાં પ્રોડક્શન કરે છે, જે યુએસએ અને યુરોપમાં સ્ટોરેજ તેમજ વિતરણનું પણ માળખું ધરાવે છે. આ કંપનીમાં આગ ગળતરની ઘટના બની હતી.
ભરૂચ જિલ્લાની દહેજ સેઝ 1માં 2014થી શિવા ફાર્મા કેમિકલ કાર્યરત છે. વડોદરા હેડક્વાર્ટર ધરાવતી અને 22 દેશોમાં નિકાસ કરતી કંપની એસિડ આલ્કલાઇન ક્લોરાઇડનું દહેજમાં પ્રોડક્શન કરે છે, જે યુએસએ અને યુરોપમાં સ્ટોરેજ તેમજ વિતરણનું માળખું પણ ધરાવે છે. શનિવારે મધરાતે 2 કલાકને 40 મિનિટે શિવા ફાર્મા કેમિકલના દહેજ યુનિટમાં એસિડ ક્લોરાઇડ પ્લાન્ટમાં ઉત્પાદનની પ્રક્રિયા ચાલી રહી હતી. રિએક્ટરની કોલમમાં ઓવરપ્રેશર થતાં બ્લાસ્ટ થયો હતો. એસિડ અને ગેસ ઉચ્ચ દબાણ સાથે રિએક્ટર ફાટતા બહાર નીકળતા નાઇટ શિફ્ટમાં કામ કરતા ત્રણ કામદારો ગંભીર રીતે ઘવાયા હતા. કંપનીમાં ઔદ્યોગિક દુર્ઘટનાને લઈ અન્ય કામદારો અને સંચાલકોમાં પણ દોડધામ મચી ગઈ હતી. ગંભીર રીતે ઘવાયેલા ત્રણ કર્મચારીઓ મનાદ ગામના અર્જુન પરબતભાઈ પટેલ, પાલડી ગામના પ્રવીણ મનસુખભાઈ પરમાર અને ત્રાંકલ ગામના શૈલેન્દ્રસિંહ યાદવ હતા અને તેઓને સારવાર અર્થે વડોદરા ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં અર્જુન પટેલ અને પ્રવીણ પરમારનું મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં દહેજ પોલીસ અને ઇન્ડસ્ટ્રીયલ એન્ડ સેફ્ટી હેલ્થ વિભાગની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. ડાયરેક્ટર ઇન્ડસ્ટ્રીયલ હેલ્થ એન્ડ સેફ્ટીના આશુતોષ મેરિયાએ માહિતી આપી હતી કે કંપની સામે ફેક્ટરી એક્ટ હેઠળ કાર્યવાહી શરૂ કરાઈ છે. તપાસના અંતે કંપનીને પ્રોહિબિટરી નોટિસ પણ ફટકારાશે.